અરે દરજણ, આ ઘોડીલો અને તારો કબજો બંને તૈયાર થઈ ગયું છે, પણ તારી સા હજી ન બની.
હા બોલો. ચા બનાવું છું.
સા હજી બનાવો જ છો.
હા બનાવું છું.
આદુ નાખ્યો.
હા આદુ નાખ.
અરે હે દરજી, છે ઘરે દરજી?
હા બોલો.
એને કહો કે રાજમાંથી પ્રધાન એવો છે, ઘોડીલો ચાર થઈ ગયો હોય તો એને આપો.
પપ્પા.
બોલો.
આ તમે કોઈ હરખ પકડવા વાળા બોલાવો તો?
અરે કોઈને હરફ પકડવાળા ન બોલાવ્યો, કાઢ એને પાછો જા.
એમાં હજી શીંગડા બાકી છે.
એમાં શીંગડા ના આવે.
મમ્મી, હું મારું પાર્સલ લઈ આવો, તમે લઈ આવો જાઓ.
હા બબલા. હવે ક્યાંથી ના હો છો?
હું રાજમાંથી આવું છું, રાજનો પ્રધાન છું. દરજીએ ઘોડીલો શિવ હોય તો મને આપો.
અરે ઘોડીલો બનાવ્યો હોય તો રાજમાંથી આવ્યા છે બધાને લેવા.
અરે પ્રધાનને અંદર આવવા દો.
આવી આવો.
અરે હે દરજી, ઘોડીલો ચાર થઈ ગયો હોય તો મને આપો.
અરે પ્રધાનજી, ઘોડીલો તૈયાર જ છે, પણ સહેજ કાન પૂંછડી વાંકું છે, સીધી કરી નાખું અને તમે ચા પાણી પીવો.
ના ના હે દરજી, ચા પાણી પીવામાં તો ઘણી વાર લાગી જાય.
ભલે પ્રધાનજી, તો ઘોડીલો તૈયાર જ છે, લ્યો. અરે પ્રધાનજી.
જી દરજી.
મારું ઇનામ.
ના, તમે રાજમાં આવી લઈ જજો.
ભલે પ્રધાન.
હા, ઘોડીલો તો ચાર કર્યો, પણ લાય મારા માતુશ્રીને બોલાવો.
હે યાજે પરદાન હે બોલાવે માતુ જયા રે. હે આવજો કઈ રાજને દરબાર, પરદાન હે બોલાવે માતુ જયા રે.
આજે પરધાન એ બોલાવે રાજમાતા આવ્યા રે. એ આવ્યા કઈ રાજને દરબાર, પરધાન એ બોલાવે રાજા માતા આવ્યા રે.
અરે હે માતુશ્રી, લ્યો આ ઘોડીલો અને રામદેવ વિરમદેવના જટ દૂધડા પાઓ.
હા વીરા પ્રધાન. પીવો રે બંને ભાઈ દૂધડા રે.
પીવો મોરીમાં પેલા રે ઘોડીલા પછી માત ઉધડા રે.
એ પીવો બેની સગુણા વીર, પીવો રે એ પીવો રે બંને ભાઈ દૂધડા રે.
નય પીવી બેની સગુણા વીર પેલા રે ઘોડીલા પછી માત દૂધડા રે.
એ આજે પીવો રે એ પીવો રે વિરમદેવ દૂધડા રે.
નય પીવો મોરીમાં પેલા રે ઘોડીલા પછી માત દૂધડા રે.
એ પીવો વીરા વિરમ દેવના વીર, પીવો રે એ પીવો રે બંને ભાઈ દૂધડા રે.
નય પીવી વીરા વીર બદવના વીર પેલા રે ઘોડીલા પછી માત દૂધડા રે.
અરે વીરા, આલ્યો આ ઘોડીલા અને આલ્યો પીછે દૂધડા પીવો.
અલ્યો નાના ભાઈ, મેં ખેલવી લીધો, હવે તમે ખેલો. લાવો મોટા. ઘોડીલે બેસે રામા પીર, ઘોડીલે બેસે રામા પીર, એના હાથમાં છે તીર, ઘોડીલે બેસે રામા પીર ઘોડીલા ખેલવે રામા પીર, ઘોડીલા ખેલવે રામા પીર. માતા મીનલ દેવના બાર ઘોડીલા ખેલવે રામા પીર. ઓ પિતા યજમલ રાયના બાર ઘોડીલા ખેલવે રામા પીર. વીરા વીરમ દેવના વીર ઘોડીલા ખેલવે રામા પીર. જુઓ જુઓ ને રામદેવ જાય લીલોડા ઘોડલે ચડી, મારી અંતરની વેળા વહી જાય લીલોડા ઘોડલે ચડી. આજ વીરમ દેવ રોવે રે રાણીયલ તો કમારે, રૂવે રૂવે આસુડાની ધાર. વીરમ દેવ રોવે રે રાણીયલ તો કમારે. આજે ઘરે રે જાશું તો પિતા મને પોસશે રે. પિતાને ઓછો રે દેશો જવાબ, ઘરે રે જાશું તો માતા મને પોસશે રે. માતાને ઓછો રે દેશો જવાબ, ઘરે રે જાશું તો માતા મને પોસશે રે. આજે વીરમ દેવ બોલાવ્યા પરધાન આવજો રે. આવજો રાણીયલ સોમવા, વીરમ દેવ બોલાવે પરધાન આવજો રે.
આજે વીરમ હે બોલાવે વરદાન આવ્યા રે. એ આવ્યા કઈ રંગીલા ડોલ જોગ વીરમ એ બોલાવે વરદાન આવ્યા રે.
હે હે વિરમદેવ, કોઈ દી અને આ રંગીલા શું એવું તો શું મારું કામ કર્યું?
રામદેવ ઘોડીલા ખેલવતા ખેલવતા આકાશ માર્ગે છે.
આહા, રામદેવ ઘોડીલા ખેલવતા ખેલવતા આકાશના માર્ગે ચાલી ગયા. હે વિરમદેવ, તમે રંગ મહેલમાં જઈ આરામ કરો, હમણાં હું રામદેવની શોધ કરું. આહા, આ વાતની લાય મારા મહારાજાને ખબર આપું, પણ પહેલા એને બોલાવો રંગીલા શોખ.
એ આજે વરદાન હે બોલાવે મહારાજ આવજો રે. એ આવજો કઈ રંગીલા જો જોગ વરદાન એ બોલાવે મહારાજ આવજો રે.
હમણાં જ બોલાવો મહારાજ.
એ.